સુરતમાં કાર્યરત ચામુંડા ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા લાજપોર ગામે લોકોને જે સરકાર દ્વારા મફતમાં આપવામાં આવતું અનાજ બાબતે જાગૃતતા આવે તે હેતુથી લોકોને સમજાવટ આપવામાં આવી રહી હતી. જ્યાં અસામાજિક તત્વો દ્વારા મંડળના સભ્યોને જાનથી મારી નાખવાની ધમકી આપતા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. કોરોનાની મહામારી ચાલી રહી છે, આવા સમયે સરકાર ગરીબોને મફતમાં અનાજનું વિતરણ કરે છે. સરકારની સસ્તા અનાજની દુકાનમાંથી ગરીબીને મળવાપાત્ર અનાજ ક્યાંય ને ક્યાંક લુખ્ખા તત્વો દ્વારા સગે વગે કરવામાં આવે છે. ત્યારે સુરતમાં કાર્યરત ચામુંડા ગ્રાહક સુરક્ષા મંડળ શહેરના લોકો આ સેવા બાબતે જાગૃત કરી લોકોને મળતા અધિકારો વિશે જાગૃત કરે છે. ત્યારે લાજપોર ખાતે મંડળના સભ્યો દ્વારા લોકોને જાગૃત કરાવવામાં આવી રહ્યા હતા. આ સમય દરમિયાન અસામાજિક તત્વો દ્વારા સભ્યોને માર મારવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જે બાબતે મંડળના સભ્યો દ્વારા સચિન પોલીસ અને પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી અને તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી.
નરેશ બારૈયા, ચામુંડા ગ્રાહક સુરક્ષા મંડળ, સુરત શહેર, સુરત જિલ્લો.
શું રજૂઆત લઈને આવ્યા છો અને
રજૂઆત અમારી એવી છે કે આજે સમગ્ર ભારતમાં કોરોના મહામારી ચાલી રહી છે, તેના અનુસંધાને કેન્દ્ર સરકાર મહત્વનો નિર્ણય લઈ રેશન કાર્ડ ધારક પરિવારને વ્યક્તિદીઠ 3.5 કિલો ઘઉં અને 1.5 કિલો ચોખા આપવાનું પરિપત્ર જાહેર કર્યો છે. તે પરિપત્રના અનુસંધાને અમે હરેક વિસ્તારમાં, હરેક ગામમાં જઈને લોકોને જાગૃત કરવાનું કાર્ય કરીએ છીએ અને લોકોને કેટલું અનાજ આપે અને ઓછું આપે તો ક્યાં ફરિયાદ કરવી તે લોકોને દ્વારા જાગૃત કરવામાં આવે છે અમારી સંસ્થા દ્વારા. પણ ગઈકાલ 6 તારીખ 6/10/2020ના રોજ 2 કલાકે ચોર્યાસી તાલુકાનું લાજપોર ગામ, ત્યાં મારા મહામંત્રી શ્રી મનીષભાઈ સોલંકી ત્યાં ગયેલા, ગ્રાહકોને સમજાવતા હતા. ત્યાં કોઈ અંકુર મોદીની જે માલિકીની ગાડી એક્ટિવા છે તે કોઈ લઈને અજાણ્યો ઈસમ આવ્યો અને મારા મહામંત્રીને ધમકી આપવામાં આવી કે તારી પાસે કોઈ ઓથોરિટી નથી, તારી તું મામલતદાર નથી, તું ડીઓસો નથી, તું આ બાજુ આવો તો નકર તને જાનથી મારી નાખશું, તારી ગાડી પણ તોડી ફોડી નાખશું, એવું મારા મહામંત્રીને કીધું. અમે ત્યાંથી અમને નીકળી ગયા.
આ અંગે કોને રજૂઆત કરી?
આ અંગે અમે સચિન પોલીસ સ્ટેશને રજૂઆત કરી છે અને કમિશનર પોલીસને પણ અરજી દેવા આવ્યા છીએ.
શું માંગણી?
માંગણી એક જ છે કે આવા અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી થાય અને અમારી જેવી સંસ્થાનું કામ થાય ને લોકોના કાર્ય થાય.